નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રાને લઈને પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. આજે ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી જળયાત્રા નીકળી. જળયાત્રાને લઈને જગન્નાથ મંદિર અને સરસપુર મંદિરમાં તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. જળયાત્રા માટે ભગવાન જગન્નાથ મંદિરથી એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ટૂંક સમયમાં જ જળયાત્રા ભૂદરના આરે જવા થઈ રવાના. ભગવાન જગન્નાથજીની બાર યાત્રાઓ પૈકી જળયાત્રા મુખ્ય યાત્રા ગણાય છે. આ યાત્રા સાબરમતી નદીના તટે સોમનાથ ભૂદરના આરે પહોંચશે. ગંગા પૂજન પછી એકસો આઠ કળશમાં જળ ભરી લાવવામાં આવશે. પરંપરાગત એકસો આઠ કળશમાં લવાયેલા જળ દ્વારા ભગવાનનો જળાભિષેક કરવામાં આવશે. ભગવાનના જળાભિષેક બાદ નાથ ગજવેશમાં ભક્તોને દર્શન આપશે. જળયાત્રામાં સુશોભિત કરાયેલા ગજરાજો પણ જોડાશે. મોટી સંખ્યામાં લોકો અને ભજન મંડળીઓ પણ આ યાત્રામાં જોડાશે. બપોર પછી મોસાળવાસીઓ ભગવાનને સરસપુર લઈ જશે. રથયાત્રાને લઈને મોસાળવાસીઓ પણ હવે ભાવ વિભોર બની ભગવાનના મોસાળ પધારવાની રાહ જોઈ રહ્યા છે.